હવે સમાચાર વિગતવાર. દૂષિત પાણીના મુદ્દે સિદ્ધેશ્વરી સોસાયટીની મહિલાઓ ઉગ્ર બની હતી. સ્થાનિક સભ્યો સહિત પાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ ન આવતા અંતે સ્થાનિક મહિલાઓનું ટોળું પાલિકા કચેરી ખાતે દૂષિત પાણીની બોટલ ભરી પાલિકા ખાતે મોરચો માંડ્યો હતો અને ઉગ્ર રજૂઆતો કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા ખાતે સોમવારના રોજ પાલિકાની બોર્ડ મિટિંગ પૂર્ણ થયાને ગણતરીના કલાકોમાં વોર્ડ નંબર 3 હસ્તી તળાવ બાજુમાં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીની મહિલાઓ રણચંડી બની પાલિકા ખાતે ધસી આવી હતી. હાથમાં પીવાનું દૂષિત પાણી ભરીને લઈ આવેલ મહિલાઓ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતને રજૂઆતો કરી હતી. એટલું જ નહીં, કાયમી સમસ્યા હોવા છતાં આજ દિન ઉકેલ આવ્યો નથી. તેમજ સ્થાનિક પાલિકા સભ્યને ઘરે તેમજ રૂબરૂ પહોંચી વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી તેમની રજૂઆત કોઈ સાંભળી નિરાકરણ કર્યું નથી, જેને લઈ મહિલાઓમાં રોષ વધુ જોવા મળ્યો હતો અને સ્થાનિક સભ્યો સાંભળતા ન હોવાની સાથે રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા તમામ મહિલાઓની રજૂઆત સાંભળીને ડ્રેનેજ તેમજ પાણી વિભાગના ઇજનેરને સ્થળ તપાસ કરી કાયમી ધોરણે પ્રશ્નનો નિવેડો આવે એ માટે તાકીદ કરી હતી. સ્થાનિક મહિલાઓએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર 3માં હસ્તી તળાવ બાજુમાં આવેલ સોસાયટીમાં કાયમી સમસ્યા હોવા છતાં કોઈ ઉકેલ લાવતા નથી. સ્થાનિક સભ્યો પણ સાંભળતા નથી, તો હવે મત લેવા આવશો તો પથ્થરમારો કરવો પડે એમ જ કરવું પડશે અને કોઈને સોસાયટીમાં આવવા પણ નહીં દઈએ.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમનનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરી લે સમસ્યા?
બહુ બધી બહુ વખતે વાત કરી મીનાબેનને તૈહો જઈ જઈને.
તો શું જવાબ શું આપે એ લોકો?
કશું એમ કે અમે કરાવી, હું કરાવી, હું કશું કશું કરતો નહીં. ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાર્યવાહી કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને. અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને. વોટ લેવા આવે ત્યારે હું એવું જ કરવાના છે હવે તો.
અમારા વોર્ડ નંબર 3માં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીનો આ કાયમી પ્રશ્ન છે. સ્થાનિક પાલિકા સભ્યના ઘરે રજૂઆત કરી છે છતાં અમારી વાત સાંભળતા નથી. પાલિકા ખાતે પણ અગાઉ રજૂઆત કરી છે. ડ્રેનેજનું દૂષિત પાણી પીવાના પાણીની લાઇન આવી જાય છે, જેને લઈ આરોગ્ય સામે પણ સવાલ ઊભો થાય છે. અમારે વેચાતું પાણી લઈને પીવું પડે છે. જો અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી સમયે મત લેવા આવશે ત્યારે અમે સ્થાનિક લોકો બતાવી દઈશું એમ આરતીબેન પંચાલ, સ્થાનિક રહીશ, સિદ્ધેશ્વરી સોસાયટી, વોર્ડ નંબર 3એ જણાવ્યું હતું.
અમે વોર્ડ નંબર 3માંથી આવ્યા છે. મારું નામ આરતી પંચાલ છે. અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, જે ચેમ્બરનું પાણી આવે છે, એ અમારા પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ.
કેટલા
મીનાબેન ત્યાં પણ કેટલી વાર ગયા, નગરપાલિકામાં કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે. ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
રજૂઆત આના પહેલાં કશે કરેલી?
અહીંયા જ આવેલા આગળ ને મીનાબેન તો અમે તો કાયમ છે, એ લોકો કંઈ જવાબ આપતા નથી, કંઈ જવાબ નથી આપતા એ લોકો.
એ મીનાબેનને કઈ ગયેલા હતા, એના છોકરાને પરમ દિવસે હવે વાત કરી પણ કશું કર્યું નહીં.
કેટલો સમય થયો આ રજૂઆત કર્યાને? કેટલો સમય
એ લગભગ
હા, તો હવે ઊભા જ નહીં રાખવાના કે તું ઊભી જ નહીં રહેતી.
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થઈ ગયો ત્યાં. એટલે આ સમસ્યા કાયમ માટે જ છે અમારે, પણ કોઈ સાંભળતું નથી. હવે આનો કોઈ નિકાલ થવો જોઈએ બસ.
અગાઉ મારી પાસે કોઈ રજૂઆત એમની આવી નથી, આજે જ આવ્યા છે. એમની રજૂઆત સાંભળી છે અને સંબંધિત ડ્રેનેજ વિભાગ તેમજ પાણી વિભાગના ઇજનેરને બોલાવી તેમની સમસ્યાનો કાયમી ધોરણે નિકાલ કરવા માટે તાકીદ કરી છે એમ લલિતાબેન રાજપુરોહિત, પ્રમુખ, નગરપાલિકાએ જણાવ્યું હતું.